અમદાવાદમાં ટ્રાફિક પોલીસ ફરી એકવાર એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાત હાઈકોર્ટ બહાર જ સરકારી બાબુઓને ઝડપી પાડ્યા હતા. અમદાવાદમાં ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરાવવા માટે પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ શરૂ કરાવવામાં આવી છે, જેના ભાગરૂપે આજે ગુજરાત હાઈકોર્ટ અને તેની આસપાસની સરકારી કચેરીઓ બહાર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ દરમિયાન અનેક વાહન ચાલકો હેલ્મેટ વગર ઝડપાયા હતા. આશ્ચર્યની વાત એ છે કે જ્યારે પોલીસે તેમને રોક્યા ત્યારે દંડ ભરવાને બદલે વાહન ચાલકોએ પોલીસ સાથે રકઝક કરી હતી અને અજીબો ગરીબ તર્ક રજૂ કર્યા હતા. કેટલાક ચાલકો એવું કહીને બચવાનો પ્રયાસ કર્યો હતો કે તેઓ અહીં જ સરકારી સ્ટાફમાં જ ફરજ બજાવે છે, તેથી તેમની સામે કાર્યવાહી ન કરવી જોઈએ. ડ્રાઈવ દરમિયાન વાહન ચાલકોના ઉડાઉ જવાબોએ પોલીસને પણ મૂંઝવણમાં મૂકી દીધી હતી. એક વાહન ચાલકે દલીલ કરી હતી કે મારે બહુ નજીક જવાનું છે તો હેલ્મેટ પહેરવાની શું જરૂર છે, જ્યારે અન્ય એક ચાલકે કંટાળીને કહ્યું હતું કે વારંવાર હેલ્મેટ પહેરવું અને કાઢવું મજા નથી આવતી. જો કે ટ્રાફિક પોલીસે આવા કોઈપણ બહાનાને ગ્રાહ્ય રાખ્યા વગર નિયમ ભંગ કરનાર તમામ ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને મેમો ફાડ્યા હતા. તો હાઈકોર્ટ જેવા સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે આ કાર્યવાહી કરી અને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે નિયમોનું પાલન દરેક નાગરિકે કરવું જ પડશે, પછી તે ગમે તે સ્ટાફમાં હોય.